આ રીતે ભણશે ગુજરાત તો આગળ કેવી રીતે વધશે ગુજરાત? 50થી વધુ બાળકોને ફક્ત એક જ શિક્ષક ભણાવે છે. રાજ્ય સરકાર ભલે ભણશે ગુજરાતનો નારો આપી રહી હોય, પણ જંબુસરના કિમોજ ગામે આવેલા પ્રાથમિક શાળામાં એક જ શિક્ષક અભ્યાસ કરાવે છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષણ બાળકોને સુચારુ રૂપે મળે તે માટે વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, પરંતુ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલા કિમોજ ગામની પ્રાથમિક મિશ્ર શાળામાં 1થી 5 ધોરણના 50થી વધુ બાળકોને પ્રજ્ઞાચક્ષુ શિક્ષણ અભ્યાસ કરાવે છે. જો કે ગુજરાતભરના અંતરિયાળ વિસ્તારમાં ધોરણ 1થી 5ના શિક્ષકોની ઘટ વધારે છે. એક તરફ ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતના સરકારી વિજ્ઞાપન ચલાવવામાં આવે છે, પરંતુ જંબુસરની કિમોજ ગામની સરકારી શાળામાં પૂરતા શિક્ષકો જ નથી, ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે જો શિક્ષક જ ન હોય તો વિદ્યાર્થીઓ કેવી રીતે ભણશે? એક તરફ સરકાર દ્વારા શાળામાં ગુણોત્સવ અને પ્રવેશ ઉત્સવ જેવા તાઇફા કરવામાં આવે છે, વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ માટે પ્રવેશ ઉત્સવ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, પરંતુ વિદ્યાર્થીઓ ભણાવવા માટે શાળામાં પૂરતા શિક્ષકો જ ન હોય તો વિદ્યાર્થીઓ શાળાએ આવીને કરશે શું?
મારે આ શાળાનું નામ કિમોજ પ્રાથમિક શાળા. મારું નામ પરમાર કાંતિભાઈ આલાભાઈ. હું હાલની તકે શિક્ષકમાં ફરજ બજાવી રહ્યો છું. હવે મારી પાસે 1થી 5 ધોરણ છે. અમારી સ્કૂલનું અંદર 1થી 5 ધોરણ છે અને બધા મોટા ભાગે એસટીના જ છે. અને હાલની તકે મારે શિક્ષકની જરૂર છે. મારે કોઈ ઓફિશિયલ કામ, વહીવટી કામ કરવું હોય કે પરીક્ષાલક્ષી કામ કરવું પડે તો તકલીફ પડે છે. તો સાહેબશ્રી જે અધિકારી લાગતા હોય, સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે મને બને તો શક્ય હોય તો મને એક શિક્ષક ભરતી કરી અને આપે એ મારી નમ્ર વિનંતી છે, જેથી કરીને બાળકોને વ્યવસ્થિત લખવા વાંચવાનો અને ન્યાય મળી રહે. હું મારી રીતે જે આવે છે તે ફરજમાં આવે તે હું બ્રેલ લિપિ દ્વારા બધું શીખવું જ છું. અને મેં કોઈ આ બધા બધા લખવા માટે બોર્ડની અંદર ગૃહ કાર્ય કરવા માટે એક બેન મદદ માટે આવે છે મને, તેથી અમારી સ્કૂલ ચાલે છે. પણ મારે શિક્ષકની જરૂર છે, તો આપ સાહેબશ્રીને જે અધિકારી હોય સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે મને એક શિક્ષક મને મૂકી આપે એમ કિમોજ પ્રાથમિક શાળા. જય ભારત.